DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં રહેતા ભટ્ટ પરિવારના ઘરે વર્ષોની પરંપરા મુજબ આ વર્ષે પણ માટીના શ્રી ગણેશની સ્થાપના કરવામાં આવી છે. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારની ઇન્દ્રપુરી સોસાયટીમાં રહેતા રાજીવ ભટ્ટ શ્રીરંગ ફિલ્મવાળા, જે લાલાભાઈના ઉપનામથી ઓળખાય છે, જેમના ઘરે વર્ષોની પરંપરા એટલે કે છઠ્ઠી પેઢીથી ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવે છે. 10-10 દિવસ સુધી બાપાનું શ્રદ્ધા અને ભક્તિથી પૂજન અર્ચન કર્યા બાદ ઘરે જ બાપાનું વિસર્જન કરવામાં આવે છે, તે પણ ઇકો ફ્રેન્ડલી રીતે. આ સાથે મહત્વની વાત એ છે કે વર્ષોથી એક જ સાઇઝ, એક જ પેટર્ન એટલે કે ગાયકવાડી પાઘડીવાળા માટીની જ ગણેશજીની મૂર્તિ ઘરે લાવી તેની સ્થાપના કરવામાં આવે છે. 10 દિવસ ગણપતિ બાપાને શણગાર પણ અલગ અલગ કરવામાં આવે છે. તો ગણપતિ બાપાની સ્થાપનાની સાથે જ ડેકોરેશન પણ દર વર્ષે અલગ અલગ અંદાજમાં, એ પણ વેસ્ટમાંથી બેસ્ટ બનાવી ઓછા ખર્ચે ખૂબ સુંદર રીતે ડેકોરેશન કરવામાં આવે છે. આ ડેકોરેશન 80 વર્ષના જશુભાઈ પટેલ દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ સર્જન કરીને કરવામાં આવે છે. આ સાથે ગણેશ મહોત્સવના 10 દિવસ દરમિયાન એક દિવસ સોસાયટીની મહિલા મંડળ દ્વારા ભજન પણ બાપાના સાનિધ્યમાં કરવામાં આવે છે, તો એક દિવસ સત્યનારાયણ ભગવાનની કથા પણ ઘરે કરવામાં આવતી હોય છે. તો આવો દર્શન કરીએ ભટ્ટ પરિવારના ગણપતિ બાપાના.
પુરીના સીતા ગુજરાતી, રામ ગુજરાતી, સીતા ગુજરાતી, રામ ગુજરાતી, સીતા ગુજરાતી, ગુજરાતીની બોલબાલા. અમે લહેરી લાલા, અમે લહેરી લાલા, અમે લહેરી લાલા, અમે લહેરી લાલા, લહેરી લાલા, અમે લહેરી લાલા. પોરબંદરના ગાંધી ગુજરાતી, પોરબંદરના ગાંધી ગુજરાતી, વડનગરના મોદી ગુજરાતી, વડનગરના મોદી ગુજરાતી, ગાંધી ગુજરાતી, મોદી ગુજરાતી, ગાંધી ગુજરાતી, મોદી ગુજરાતી, ગુજરાતીની બોલબાલા. અમે લહેરી લાલા, અમે લહેરી લાલા, અમે લહેરી લાલા, અમે લહેરી લાલા. ઇન્દ્રપુરીની બહેનો ગુજરાતી, ઇન્દ્રપુરીની બહેનો ગુજરાતી.